ધાનેરાની વિવેકાનંદ સ્કૂલમાં તાલુકા કક્ષાનો વિજ્ઞાન અને ગણિત પ્રદર્શન મેળો યોજાયો, જેમાં અલગ અલગ શાળાના બાળકોએ કૃતિ રજૂ કરી સરહદી વિસ્તારમાં લોકોને વિજ્ઞાન પ્રત્યે જાગૃત કર્યા. ધાનેરા તાલુકાનું સૌથી મોટું શિક્ષણ હબ એવા વિવેકાનંદ કેમ્પસમાં તાલુકાની અલગ અલગ શાળાના બાળકોએ વિજ્ઞાન અને ગણિત વિષયને અનુલક્ષીને કૃતિઓ રજૂ કરી હતી. 27 શાળાની 51 કૃતિઓ રજૂ કરી હતી. સરહદી વિસ્તારના બાળકોનો આ નાનકડો પ્રયાસ વાલીઓ અને બાળકોનું આકર્ષણનું કેન્દ્ર બન્યો હતો.
આજે અમારી શાળા શેઠ શ્રી એચ.કે. આકોલિયા વિવેકાનંદ વિદ્યાલય ધાનેરામાં તાલુકા કક્ષાનું ગણિત વિજ્ઞાન પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ઘણા બધા બાળકોએ ભાગ લીધો છે. જેમાં દરેક બાળકે પોતાની કૃતિઓ બનાવી લોકોને વિજ્ઞાન પ્રત્યે જાગૃત કરવા માટે આ કૃતિની રચના કરી છે. આપણે હાલ જાણી રહ્યા છીએ કે વૈજ્ઞાનિકો ઘણા મોટા ફાળામાં ચંદ્ર ઉપર પણ પહોંચી ગયા છે. તેઓએ ચંદ્રયાન 1, ચંદ્રયાન 2 અને ચંદ્રયાન 3 પણ લોન્ચ કરી નાખ્યું છે.
જે શેઠ શ્રી એચ.કે. આકોલિયા વિવેકાનંદ વિદ્યાલયમાં વિજ્ઞાન ગણિત પ્રદર્શન યોજાયેલું છે. તેમાં કુલ પાંચ વિભાગો છે. તેમાં વિવિધ સ્કૂલના વિવિધ બાળકોએ વિવિધ વર્કિંગ મોડેલ લાવ્યા છે. તેમાં તે સારી રીતે વૈજ્ઞાનિક કૃતિઓ દેખાડે છે અને સારી રીતે સમજાવે છે. આજે અમે નાનકડો વર્કિંગ મોડેલ બનાવ્યો છે, પરંતુ તે ભવિષ્યમાં ઉજ્જવળ ભારતને ઉજ્જવળ બનાવી શકશે એવો મારો પ્રયત્ન છે.
જીસીઈઆરટી અને ડાયટ પ્રેરિત ડૉક્ટર વિક્રમ સારાભાઈ એસવીએસ ધાનેરાના યજમાન તળે અને વિવેકાનંદ વિદ્યાલય ધાનેરા ખાતે આજે ગણિત વિજ્ઞાન પ્રદર્શન રાખવામાં આવ્યું હતું. આ પ્રદર્શનના મુખ્ય વિષય હતો આજના યુગમાં વિજ્ઞાન અને ટેકનોલોજીનો આપણા વિકાસમાં ટકાઉ મજબૂતી કેવી હોય, એના અંતર્ગત જુદી જુદી શાળાના વિદ્યાર્થીઓએ, બાળ વૈજ્ઞાનિકો અને એમના માર્ગદર્શન શિક્ષકશ્રીઓએ અહીં અમારા કેમ્પસમાં આવી અને એમને જુદી જુદી એમની કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. એમાં 27 શાળાઓએ ભાગ લીધો હતો અને 51 કૃતિઓ જુદા જુદા બાળ વૈજ્ઞાનિકો દ્વારા રજૂ કરવામાં આવી હતી અને અમારા તમામ વિદ્યાર્થીઓ અહીં સરસ મજાનું અત્યારે એ નિદર્શન કરી રહ્યા છે.